જો જે કાલે પણ આવ્યા હતા, પરમ દિવસ પણ આવ્યા હતા મિત્રો આપણે. અને અહીંયા તો બે ત્રણ દિવસથી તો રોજ આવીએ. પૂરેલી કયા પૂરા જાય? હા
પહેલા ચેક કરી લો પેલા, ગાડી લેવું પડશે ગાડી.
મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં આપશો બધા? મજા મજા છે. તો મિત્રો જો અત્યારે તો વાગી ગયા છે ફાઇનલી સાડા સાત અને આજનો વ્લોગ અહીંયાથી આપણે સ્ટાર્ટ કરીશું. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family અગિયાર તરફથી ગુડ મોર્નિંગ, જય માતા, જય મેલડીમાં. મિત્રો સ્વાગત છે તમને અમારા ન્યૂ વ્લોગમાં. અમારો વ્લોગ જો પસંદ આવે તો like, comment, share and channel subscribe કરવાનું ભૂલતા નહીં મિત્રો. બાકી જો સવાર પડી ગયા, આજે તો ખૂબ જ વહેલા વહેલા આપણે મિત્રો ઉઠી ગયા છે. અને જો આજ તો વાતાવરણ વરસાદ આવે એવું કરી નાખ્યું આજે તો વહેલા વહેલા. અને બે દિવસથી મિત્રો વરસાદ બંધ થઈ ગયો તો પણ આજે ચાલુ થઈ જાય એવું લાગે. વાતાવરણ મિત્રો એવું થઈ ગયું. પૂરી મમ્મી બધા ઉઠી જાય અને આપણા મિત્રો વહેલા વહેલા ઘેર પણ આવી ગયા તો અહીંયા તો મમ્મીને હજુ દાંત કરી. મિત્રો મહેમાન ઉઠી ગયા, નહીં મેં ઊંઘી રહ્યો, જય ભાઈ ઊંઘી રહી નહીં.
દેખલા.
મેં દે હતા દુકાન કહો નહીં દોવા દીધી ને મિત્રો. જો બધા બધા તો ફોન તૈયાર થઈ રહ્યું હે. પૂરી અને મમ્મી તો દેખાડો પછી. તો ભાઈ જોઈ રહ્યા છે જો આપણે આ તો દૂધ ભરાવવાના આપણા મકાને ભાઈ પણ લઈ લીધો આજ તો. આજે તો મિત્રો આપણા ભાઈ છે મિત્રો, મહેમાન કાલે આવ્યા હતા, જો ઘેર નહીં ગયા, આજે જાય રવન કોડા ગયા.
પસંદ જત રહે. અહીં ચાઈ ના તી હાવડું પાછે પેપરો પોકો.
હમ અને મેં જ્યાં જોઈ હતું
અને વાત છે તારમાં કોઈ
એ કાંચનપુરના ઘેર ઘેર
તો આજે રાખો લઈ ગયો.
આનો નહીં નહીં.
પેલા રે
હમ પાડે બંધવા જ્યાં.
ઈ તાડે
હમ એ તો ભાઈ જો ઓલી તો પેલા પેલા ફોન બરા હતા તો. અને આપણે મિત્રો દૂધ આલી ફાઇનલી આવી ગયા છે ઘેર. અને એનો તો કાદેવ કાદેવ કર્યો આજે તો ફૂલ જ ગાયો તો
તો પણ આપજે નનક નાખી ના દો.
આનંદ તો બરાબર. તો ભાઈ જોઈ રહ્યા છો જો અત્યારે તો વાગી ગયા છે મિત્રો ફાઇનલી સાડા દસ ના આપણે આજે જઈ રહ્યા છીએ હું દસના મહેમાનને મૂકવા માટે. તો પહેલાં આપણે મૂકી આવીશું મિત્રો, પછી આવીને જમીશું શાંતિ. મહેમાન આવ્યા હતા તો એમને મૂકી આવીશું મિત્રો પહેલાં. તો ભાઈ જોઈ રહ્યા છો જો આપણે આવ્યા હતા અત્યારે તો હું દસના આવ્યા હતા મિત્રો. અહીંયા મિત્રો આપણે ગોરીના પપ્પા ને ગોરીના ભાઈને મૂકવા આવ્યા હતા. તો આપણે મંદિર સામે જઈ રહ્યા છીએ. અહીંયા મંદિર અને આ કાલના વ્લોગમાં મિત્રો અહીંયાનું હતું લોકેશન, એટલે આજે આપણે નહીં લીધું ખાસ કરીને તો, પણ આ હતા એટલે મિત્રો લઈ લીધું. જો કારણ કે અહીંના પણ સબસ્ક્રાઈબર બહુ નહીં મિત્રો આપણે, બ્લોગ પણ બહુ જોઈએ. અહીંયા તો રસ્તો જો ખાલી વરસાદ બોરે હા બહુ રસ્તામાં પેલા એના જેવું થઈ ગયું મિત્રો. અને આજે તો મિત્રો જયુભાઈનું બાઈક લઈને આવ્યા છે આપણે મૂકવા માટે. તો ભાઈ જોઈ રહ્યા છો તો ફાઇનલી આપણે રખિયાલ પોકી જવા આવ્યા છે અત્યારે તો. અને આપણે મિત્રો ઘરના જઈને આપણે અને આ છે મિત્રો રખિયાલ જો, જે કાલે પણ આવ્યા હતા, પરમ દિવસ પણ આવ્યા હતા મિત્રો આપણે. અને અહીંયા તો બે ત્રણ દિવસથી તો રોજ આવીએ. અને અહીંયાથી જો ભાઈ આપણે પેટ્રોલ પૂરાઈ જશે. તો ભાઈ જો અહીંયાથી આપણે પેટ્રોલ તો પૂરાઈ લીધું મિત્રો, અને આપણે જઈશું આમાં મિત્રો આપણે અહીંયા ફોન પણ આવે છે પેટ્રોલ તો હવે મિત્રો મિત્રો અહીંયા તો બધી કસ્ટમર મળી જાય અત્યારે. તો જોઈ રહ્યા છો ભાઈ જો ફાઇનલી આપણે આવી ગઈ છે ઘેર જ, આપણે જમવાનું બાકી હતું, પેલા જમી લો. ઊભી થા જલ્દી. તો કતિકલો મોઢા થઈ ગયો. જમવું જમવામાં આપણે ચોરાનું શાક અને બાજરીના રોટલા તો જમી લઈ પેલા. તો નહીં નાખી બધું લે પૌવા બને ગાઈ જો આજે તો પૌવા ચા
ચલો એવું લેતા જો કરો નહીં હેલો તો
અરે કરે તો
એક કપ ચા નાખ, એ મોરસ નાખ કરતી
તો ચાંદનો કારીગર થઈ ગયો બા. તો મિત્રો જોઈ રહ્યા છો જો ફાઇનલી મિત્રો અત્યારે વાગી રહ્યા છે ઓલરેડી સાડા પાંચ મિત્રો ને આપણે જો નહીં ભાઈ ફ્રેશ થઈ ગયા અત્યારે તો. અને આપણે મિત્રો ઊંઘી ગયા હતા, હાલ ઉઠે. આજે તો મૂડ પણ મિત્રો એવું જ છે, તાવાઈ જવું એ થઈ ગયો છે મિત્રો. અને મિત્રો આપણે આમાં જો અહીંયા તો વારવાનું ચાલુ હા, પૂરી ભાભી ગયા વારી દે. અને અહીંયા મિત્રો નાસ્તો થઈ રહ્યો અને આ જો ફોનની તૈયારી પણ થઈ ગઈ. ગઈ પણ ચાલ ગયો.
ચોખા કઈ બે
હમ જો બે હોય થઈ જાય તો આવું હતું.
બે હાથું હા એ મેં મન કેવો ગમે એટલા પર
હમ હમ ખાટલામાં
ઉતારને ખાવા
સામે લ્યો.
સાથે.
તો ભાઈ જોઈ રહ્યા છો જો ફાઇનલી આપણે અત્યારે ગાય દોવાની તો પેલા ગાય દોઈ લે.
હમ આ ભેંસ નંદી દોવાની બની.
ધોવાની ધોવાની
તો જો મિત્રો, ફાઇનલી ગાય તો આપણે દોઈ લીધી અને આવી ભેંસ બાકી હજુ.
બે કલાક
તો આવી ભેંસ પછી આપણે મમ્મી દોહી અને દોવાની છે પેલી તો ના દોય આજ. જો મિત્રો, આ ભેંસ બાકી હજુ, ગાય દોઈ. હમ
બે કલાક બે હાથે
પાટીનું હો બોરી.
થોડું કોઈ એવું આપતું હોય વાત કરો તમે.
જો હા, એને પાટી જો. તો કઈ છે અહીંયા અહીંયા આગળ તો આપણે તો ના છે. હા નહીં, એમ ના બેટે પિન તૂટી જશે બકા. અને મિત્રો, અહીંયા જો ફાઇનલી મમ્મી તો ભેંસ દોવાની ચાલુ કરી દીધી છે. તો હા બુની ધ્યાન કર ઓમાં હા પતો લાગે હતા.
હા ક્યાં વઠો જતરવાનું.
હમ હમ જાત્રા મિત્રો. હા પૂરી. અને જો મિત્રો, અહીંયા તો બોરી શાકભાજી મળવાનું ચાલુ કરી નાખીએ. હા તો ખાસી આવી ગયું નહીં, ડેટો, બટેકા ને ટોમેટા, ત્રણ વસ્તુ. જો મિત્રો, તો ભાઈ જો બોરી જો લસણ બોલો ને આપણે જઈ રહ્યા મિત્રો અત્યારે તેનપુર અને આપણે જઈ રહ્યા મિત્રો તેનપુર કે ચાવી હે કે ભાઈ? જો જો જોઈ ભાઈ, જો
કઈ આગળ કેટલું હતું તે?
અત્યારે જો તેનપુર હું ભાઈ ભાઈ દૂધ આપવા માટે મિત્રો આજે નૈનેશભાઈ જઈએ આપણે અને આપણે તેનપુર ફરવા જઈ રહ્યા મિત્રો.
હોવા હોવા
એમને ખાલી ઓટો મારતા આવીએ મિત્રો.
પેલું ત્યાં ગયા મોટા. સારું, ચાલુ રાખો ને, થોડી ફોન કરું.
હા ચાલ આવો. હા ખબર આવી તું જય ભાઈ એક દારો આવું ચાલો.
ચાલુ રાખો ને એવું કહો.
ગઈ જો તેનપુર પોકી ગયા છે ફાઇનલી આપણે જઈને બંને ખાલી ઓટો મારવા. હા
યાર તો
એ ના એને ગાતો અંદર આવી પૂરે લીએ કાં પૂરા જાય ભાઈ?
હું કાઢી કાઢી ચેક કરી લો પેલા, કાઢી લેવું પડશે ગાડી.
હા તો ભાઈ જો આપણે જઈ રહ્યા એમાં ઘેર તેનપુર છે.
હા, આટલો બધો ચાલે પંચર પંચર આટલો બધો પંચર છે ને બધો, આટલો બધો પંચર પડે હું જ જોઈએ આટલો બધો
હા એટલે હમ જય જય
બધું
હમ એવું
આઠ આઠ પંચર છે. હા, એકના હો હો ગણો એટલે આઠસો રૂપિયા થાય.
તો કઈ જો અહીંયા તો આરતી ચાલો માતાજીની.
આ ચોકડી લેવા આવેલો ને.
અહીંયા વારવાનું અગારથી વારવાનું. જો ફાઇનલી વાગી ગયા છે અત્યારે સાડા આઠના, આપણે જમવાનો ટાઈમ થયો તો મિત્રો જમી લે પેલા. ધોયા જઈ ભાઈ હાથ અમારો લે કાઢી લાવાડો. એક તો બે ત્રણ શાક, બટાકાના બાજીના રોટલા. જયબેન બે જમવા જાય નહીં ભાઈ, જમવાનું સેટિંગ કરી નાખ્યું.
રોટલો બહુ જારો હોય, પાતળો નહીં બનાવી.
મિત્રો જોઈ રહ્યા છો, જો અત્યારે તો મિત્રો વાગી ગયા છે ફાઇનલી મિત્રો સાડા નવ મિત્રો. અને આપણે જો જમી તો લીધું ને અત્યારે ફાઇનલી આપણે જમી તો લીધું. અને મિત્રો આજનો વ્લોગ અહીંયાથી આપણે એન્ડ કરીશું. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family અગિયાર તરફથી ગુડ નાઇટ, જય માતા, જય મેલડીમાં. મિત્રો તમે જો મારો આજનો વ્લોગ પસંદ આવ્યો હોય તો like, comment, share and channel subscriber કરવાનું ભૂલતા નહીં મિત્રો. બાકી તો જય માતા, જય મેલડીમાં, ટાટા, બાય બાય, મળીએ કાલ નવા વિડીયોમાં.